વાપીમાં રખડતા ઢોરના આતંકથી શહેરીજનો પરેશાન બન્યા છે. આ દ્રશ્યો છે ગુંજન મોરારજી સર્કલ પાસેના, જ્યાં રોડ પર બે સાંઢ બાખડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. મહાનગરપાલિકા બન્યા બાદ પણ વાપીમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, તો સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનની ટીમ રખડતા ઢોરોને ડબ્બે પૂરવાની કામગીરી માત્ર કાગળ પર કરી રહ્યા છે તેવું પણ સ્થાનિકોનું કહેવું છે. તો વારંવાર આ પ્રકારે રસ્તા પર ઢોર બાખડતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવે છે, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. વાપીમાં રખડતા ઢોરના આતંકથી શહેરીજનો પરેશાન બન્યા છે. આ દ્રશ્યો છે ગુંજન મોરારજી સર્કલ પાસેના, જ્યાં રોડ પર બે સાંઢ બાખડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. મહાનગરપાલિકા બન્યા બાદ પણ વાપીમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, તો સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનની ટીમ રખડતા ઢોરોને ડબ્બે પૂરવાની કામગીરી માત્ર કાગળ પર કરી રહ્યા છે તેવું પણ સ્થાનિકોનું કહેવું છે. તો વારંવાર આ પ્રકારે રસ્તા પર ઢોર બાખડતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવે છે, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.